વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છે મારા વાલા સિંહ અને સિંહણો? તમે છેલ્લો વિડીયો જોયો આપણે બરેલી મેકિંગ માંજાનો, તો કેવો લાગ્યો? કોમેન્ટ તમારી બધાની જોઈએ. તો આ વખતે આપણે આવી ગયા છે સદર બજારમાં અને તમે દર વખતેની જેમ કહેતા હતા સદર બજારનો વિડીયો, સદર બજારનો વિડીયો, સદર બજારનો વિડીયો બનાવો. અને લાસ્ટ વખતે આપણે જ્યાંથી સ્ટાર્ટિંગ કરી હતી પતંગ ને દોરાનું, ન્યા પહોંચી ગયા છીએ. એટલે બાદશાહ સીઝન સ્ટોરમાં આપણે પૂગી ગયા છીએ અને તમારો પ્રેમ ને સપોર્ટને કારણે તમે આટલો પ્રેમ વરસાવો છો એના માટે thank you. અને આજે જે વિડીયો બનાવું છું ને એ લિમિટેડમાં બનાવું છું, કારણ કે હજી આ બધું વ્યવસ્થિત આમ ગોઠવાણું નથી, કારણ કે આખી માર્કેટમાં સેમ જ પરિસ્થિતિ છે. તો થોડુંક હકાવજો. અને જે જે તમને કોમેન્ટ કરી એ તો માંજા હું તમને બતાવીશ ને સ્પેશિયલ સ્પેશિયલ સુરતી અને બરેલી માંજા તમને દેખાડવાનો જ છું. પણ હજી આ દુકાનનો આખો કમ્પ્લીટ વિડીયો આપણે નથી લાવી રહ્યા. જે જે મેઇન મેઇન દોરા તમારા છે, આના સિવાય મસ્ત દોરા જે આવવાના છે, હજી નવેમ્બરની સોરી ડિસેમ્બરની સ્ટાર્ટિંગ છે ને જાન્યુઆરી સુધીમાં તમારે બેસ્ટ દોરા લાવવાના છે. તો દર વખતે જેમ આપણે મળી લઈએ પેલા બાદશાહ સીઝનના ઓનરને. તો આ વખતે શું છે માહોલ ઉત્તરાયણનો, આ વખતે શું છે દોરામાં યુનિકનેસ?
આ વખતે તો ઓલા વર્ષ કરતાં પણ વધારે ઉત્સાહ છે બધાને.
હા
એ ઓલા વર્ષે જેટલી ડિમાન્ડ હતી, અત્યારે જે લઈ ગયા હતા લાસ્ટમાં, અત્યારથી જે લોકો કસ્ટમર આવી ગયા છે વહેલા. ઓલા વર્ષે જે બાકી રહી ગયા હતા, મળી નહોતી જે એ લોકોને હજી સ્પેશિયલ આઈટમ જોતી હતી બધી, એટલે અત્યારથી એ લોકો અત્યારથી આવવા માંડ્યા છે વહેલા, જેનાથી જે બાકી ન રહી જાય પાછળ એમ ઉત્તરાયણ સારી જાય.
હા, અને આ વખતે સ્ટોક આ ભાઈને કહી જ દીધું છે સ્પેશિયલ સ્પેશિયલ. જો આ દોરા તો આપણે તમને હમણાં એક થી એક બતાવવાના જ છીએ, પણ તમે જે જે કોમેન્ટ કરો છો ને કે આ દોરો મારે જોઈએ, આ દોરો જોઈએ છે, તો એ ભાઈને સ્પેશિયલ મેં નોટ કરાવી દીધા છે, જેથી શું તમને ખબર પડે કે મારે આ દોરો અહીંયા આ દુકાને મળી જાય. એક ખાસ સૂચના તમારા મિત્રો મારાથી, અને કે આ દોરાની પ્રાઇસ હું આજ કહું છું, ઈ દોરો તમે લેવા આવશો ને ત્યારે ઈ ભાવ નહીં હોય, કદાચ વધી ગયા હોય પણ અને ઘટી ગયા એનું કારણ એ ભાઈ કે જેથી તમને કન્ફ્યુઝ ન રહી શકે કે વિડીયોમાં આપણે આ દોરો દેખાડ્યો એનો ભાવ અલગ હતો, એનું કારણ હું તમે કહી દો.
એટલે આ બધી છે ને સ્પેશિયલ આઈટમ છે જે માસ પ્રોડક્શન થઈ શકતી નથી. અત્યારે જે અમે હોય અમારી પાસે જે સ્ટોક હોય એ પહેલાં એડવાન્સ બુકિંગનો સ્ટોક હોય, અત્યારે જે પછી એ પૂરો થઈ જાય એટલે નવો સ્ટોક આવે, એટલે માસ પ્રોડક્શન બનતું નથી, એટલે આ પ્રાઇસ છે આ દોરાની જે વધી જાય છે અત્યારે.
તો પ્રાઇસ થોડીક વધારી અને દોરો તમારે સારો જોતો હોય ને થોડાક પૈસા તમારે નાખવા જ પડે, કારણ કે આ દોરા તમે જો ને આ વખતે એકથી એક. પણ આપણે સ્ટાર્ટ કરશો આ વખતે સુરતીથી અને બરેલી તમારે જોવું હોય ને તો એન્ડ સુધી વિડીયો જોવો જોઈએ. અને ખાસ યાર તમે જેટલા જોવો ને તો સબસ્ક્રાઇબ ન કર્યું તો એકવાર સબસ્ક્રાઇબ કરી દો. આવા નવા તમારા રાજકોટમાં એકમાત્ર હું છું કે તમને આવા દોરાના વિડીયો બનાવું છું તમારા પ્રેમને સપોર્ટના કારણે. તો આપણે સુરતી દોરામાં ક્યાંથી સ્ટાર્ટ છે? રેગ્યુલરથી આપણે શિવમમાં બતાવો, પછી કંઈક નવો આ વખતે ઘણા બધા નવા આવ્યા છે, અપુ છે એની બધે. તો આ વખતે શિવમ સુરતીમાં આપણે સ્ટાર્ટ કરશું સુરતી માંજામાં. અને ઈ છે આપણે શિવમ સુરતી માંજા કે દર વખતે પબ્લિકને મોસ્ટ ઓફ પબ્લિક આ જ લે છે અને શિવમ સુરતીમાં અને દોરો બી સારો આવે છે. તો આપણી પાસે શિવમના ક્યાં ક્યાં માંજા છે આપણી પાસે અત્યારે?
શિવમમાં અત્યારે જે રેગ્યુલર શિવમ આવે છે એ છે નવતાર શિવમ, એક શિવમ સ્કાય ફાઈટર આવે છે.
શિવમ, શિવમ, આ શિવમ, પછી ફાઈટર, સ્કાય ફાઈટર, પછી બ્લેક એન્ડ વ્હાઈટ આવે છે. એ ઘણા બધા છે, પણ આપણે રેગ્યુલરમાં બે છે આપણે સ્કાય અને રેગ્યુલર છે આપણી પાસે.
એટલે અત્યારે જે છે રેગ્યુલરમાં સ્કાય ફાઈટર ને શિવમ જે રેગ્યુલર આવે છે એ જ આવશે. કેમ કે
અત્યારે આપણે ગમે તે સ્ટોક હોય આપણે ક્યાં સુધી, કેટલા હજાર વાર કેટલા તાર સુધી મળી રહી કદાચ કોઈને પબ્લિકને જો?
શિવમમાં 9 તાર 1000 વારથી લઈ 9 તાર 5000 વાર અને 12 તાર 1000 વાર અને 2500 વાર આ મળી રહે.
હા, 2,500 વારમાં આમાં આવે છે,
12 તારમાં 2500 વાર છે લિમિટ થઈ છે, 5000 વાર છે ફિરકાનો વજન વધી જાય એટલે બહુ વધી જાય.
લિમિટ છે. હા, ઓકે, તો 2500 વાર ને 1000 વારમાં મળી રહી ને તમને, બેયમાં મળી રહી, બરોબર.
હા, મળી જાય. હા,
તો આની રેન્જ શું રહેવાની છે આ વખતે?
એ છે આ વખતે જે ભાવ વધારો આવ્યો છે થોડોક, તો માલની શોર્ટેજ રહેવાની છે, એટલે આ 425 450થી ચાલુ થશે.
આ વખતે ભાવમાં 425, 450 થી સ્ટાર્ટિંગ થાય ને એન્ડ આપણે
5000 વાર તમારે જોતો હોય તો એ 1200 1300 સુધી આવશે.
1200 1300, એટલે 425 થી 1200 સુધીની રેન્જ. આ ટૂંકમાં અલગ અલગ તાર એમાં રહેવાના છે, અલગ અલગ વાયર રહેવાના છે. પછી એમાં સ્કાય ફાઈટરમાં આપણે
સ્કાય ફાઈટર 400 રૂપિયાથી ચાલુ થાય.
સ્કાય ફાઈટર આ વખતે 400 થી સ્ટાર્ટ રહેવાનો છે અને 9 તાર 12 તાર મળી રહે ને એમાં ખાલી 9 તાર દર વખતે.
હા, ફાઈટરમાં ખાલી 9 તાર, 12 તાર આવશે.
આ વખતે 12 તાર, 12 તાર અને 5000 વાળામાં મળે છે.
5000 વાર, 1000 વાર ને 2000.
પાંચ, બે અને 2000 અને 1000 વાર સુધી. આ વખતે આની રેન્જ કેટલામાં કેટલા સુધી?
400 રૂપિયાથી લઈને 800 રૂપિયા સુધી.
400 થી 800 સુધી મળી રહેવાની છે. તો ક્યાં આવવાનું? Sadar Bazar main road, Badshah season store. અને છેલ્લે તમને ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ ને બધું નાખી દઈશ. પછી આ વખતે નવું શું છે? બ્લેક એન્ડ અપુ વાળું દેખાડો.
જ્યાં
આ વખતે અપુ, આ વખતે એક નવો આવ્યો ડબલામાં દોરો, એક છે એસટી અને એક છે અપુ માંજા.
અને એ આખો આમ ડબલામાં આવે છે. આપણે કેમ ચોકલેટનો ડબ્બો, મોટો ચોકલેટ આ ડબ્બો આવે છે. ઓકે, આપવું છે, ગ્રીન કલરનો છે. આ કેટલા હજાર વાર સુધીનો?
1000 વાર.
1000 વાર છે. આની રેન્જ શું રહેવાની છે?
આ પણ 400 રૂપિયાથી ચાલુ થશે
400 રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે, 1400 સુધી.
અને આ 1400 સુધી આવશે.
એટલે આમાં કઈ કઈ ટૂંકમાં 9 તાર, હા,
નવતારમાં આવશે 1000 વાર, 2500 વાર અને 5000 વાર. આ જે છે રેગ્યુલર કલરમાં આવશે.
5000 વાર સુધી. તો
પછી આમાં ને આમાં બ્લેક એન્ડ વ્હાઈટ પણ આવશે.
આમ જો આમાં કાચ વખતે જોરદાર. વખતે આપુ વાળાનું કામ બહુ સારું છે.
આ આપુમાં જે કલર છે, પછી આમાં ને આમાં બ્લેક એન્ડ વ્હાઈટ પણ આવશે અપુનો.
શિવમની હારે વખતે બ્લેક એન્ડ વ્હાઈટ એ મળી જાય આ વખતે. પછી આ બે નવા છે આપણી પાસે. આ એસટી વાળાનો છે, એસટી વાળાનો દોરો છે.
આ જે એસટી છે, આ પણ જે આપુ જે કંપની બનાવે છે, આ એક કંપની બનાવે.
ઓહો, આમાં આની રેન્જ ક્યાં સુધી મળી રહેવાની છે?
આ 1000 વાર 350થી ચાલુ થશે અને આમાં 5000 વાર સુધી આવે છે, 1000 રૂપિયા.
350 થી સ્ટાર્ટિંગ થાય, 1000, 350 થી 1000 સુધીમાં મળી રહેવાના છે. બીજો આપણી પાસે છે યોદ્ધા. યોદ્ધામાં કેટલા, ક્યાંથી ક્યાં સુધી મળી રહેવાનો?
બ્લેક એન્ડ વ્હાઈટ 1000 વાર અને 2500 વાર, 2500 વાર 400 રૂપિયા અને 700 રૂપિયા, 600 700.
1000 ને 2500. ઓકે, અને હા, 600 700 રૂપિયા સુધીની રેન્જ રહેવાની છે. બીજો હવે કઈ છે? આ શું આરડી આપણે
આરડી આવે છે આપણે, રેગ્યુલર આવે છે, પ્લેટિનમ આવે છે.
રેગ્યુલર ને પ્લેટિનિયમ આવે છે. હા, આરડી પ્લેટિનિયમ ને આરડી ઓલો. તો આનો શું ભાવ રહેવાનો છે?
આ પણ 425થી ચાલુ થશે
425 થી સ્ટાર્ટિંગ થશે ને
અને 1400 રૂપિયા સુધી આવશે છે.
1400 રૂપિયા સુધી. ભાવ શું? 1400 સુધી. રેડી, તમે ભાવ તો કહી દીધો. હવે આપણે તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, બરેલીમાં સ્પેશિયલ માંજા છે, લિમિટેડ સ્ટોક છે. તો હજી એક વખત દઉં, Sadar Bazar main road, Badshah season સ્ટોરમાં, બરોબર? આપણી પાસે એક બરેલીના ટોટલી ગ્લાઇન્ડરથી માંડીને હન્ટર સુધી. તો આપણે શું ગ્લાઇન્ડર પેલા દેખાડો.